શું તમે જાણો છો સોપારી કેવી રીતે બને છે? કદાચ તમે સોપારી ખાધી નહીં હોય, પણ જોઈ જરૂર હશે. આપણા દેશમાં સોપારીનો ઉપયોગ તહેવારોના અવસરે ભગવાનની પૂજામાં પણ થાય છે, પરંતુ કદાચ તમને ખબર નહીં હોય કે સોપારી કેવી રીતે બને છે. તો ચાલો જાણીએ સોપારી બનાવવાની સમગ્ર પ્રક્રિયા વિશે. મિત્રો, ભારતમાં સોપારીની ખેતી કર્ણાટક, કેરળ, આસામ, તમિલનાડુ, અંદમાન નિકોબાર અને મહારાષ્ટ્રના ઠંડા વિસ્તારોમાં થાય છે. વાત કરીએ સોપારીના બીજની, તો તે તમે આ વિડીયોમાં જોઈ જ શકો છો કે સોપારીના બીજ કેવા દેખાય છે. આ એ જ સોપારી છે જે ઝાડ પરથી છેક સુધી તોડવામાં આવી નથી, એટલે કે સંપૂર્ણપણે સુકાયેલી સોપારી આ રીતે રોપવામાં આવે છે. અને થોડા મહિનાઓની સંભાળ પછી જ્યારે આ છોડ થોડા મોટા થઈ જાય છે, પછી તેને ખેતરોમાં ખાડો કરીને રોપવામાં આવે છે. અને તમને જણાવી દઈએ કે આવા એક નહીં પણ લાખો છોડને રોપવામાં આવે છે. એક વર્ષ પસાર થાય છે, બે વર્ષ પસાર થાય છે અને ખેડૂતોની અથાક મહેનત પછી પાંચથી છ વર્ષમાં આ છોડ નારિયેળીના વૃક્ષો જેટલા ઊંચા થઈ જાય છે અને ડિસેમ્બરથી ફેબ્રુઆરી મહિનાની વચ્ચે ફળ આવવાનું શરૂ થઈ જાય છે. સોપારીના ફળો ખજૂર જેવા જ દેખાય છે અને તેના ફળો એક ગુચ્છામાં હોય છે. અને જ્યારે આ ફળો યોગ્ય કદમાં મોટા થઈ જાય છે, પછી મે થી જૂન મહિના સુધીમાં સોપારીના ફળોની કાપણી કરવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સોપારીના ઝાડ ખૂબ જ ઊંચા હોય છે, એટલે કે આટલી ઊંચાઈ પર ચડવા માટે ઉપર એક મોટા બેલ્ટ અને પગમાં આ રીતે દોરડું બાંધવામાં આવે છે. છતાં પણ એક નાની ભૂલને કારણે માણસ ઉપરથી નીચે પડી શકે છે, જેથી કરીને આટલા ઊંચા ઝાડ પર ચડવા માટે ખૂબ જ ધ્યાન રાખવું પડે છે. ત્યારબાદ આ રીતે ત્યાંના મજૂરો ઝાડની ટોચ પર ચડી જાય છે અને સોપારીના ફળની ડાળી કાપીને નીચે પાડી દે છે. ત્યારબાદ તમામ સોપારીના મોટા મોટા ગુચ્છાઓને આગળની પ્રક્રિયા માટે મોકલવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આવા એક નહીં પણ લાખો ગુચ્છાઓ હોય છે. ત્યારબાદ સોપારીના આ ગુચ્છાઓને ખંખેરીને સોપારીને અલગ પાડવામાં આવે છે. તમે વિડીયોમાં જોઈ જ શકો છો કે આ કારીગરો સોપારીના ગુચ્છાઓને કેવી રીતે અલગ કરી રહ્યા છે. આવા સોપારીના લાખો ગુચ્છાઓમાંથી સોપારીને અલગ કરવામાં આવે છે. ત્યાર પછી એક પછી એક બધા ફળોની છાલ કાઢીને ફળોની અંદરથી સોપારી બહાર કાઢવામાં આવે છે અને આ કામને ડિહસ્કિંગ કહેવામાં આવે છે. આ કામ ખૂબ જ જોખમી હોય છે, કારણ કે એક નાની ભૂલના કારણે તેમના હાથ પર ઈજા થઈ શકે છે. એટલા માટે વર્કર હાથની આંગળીઓ પર કપડું વીંટીને આ કામ કરે છે, જેથી સોપારીના ફળની છાલ ઉતારતી વખતે તેમના હાથમાં કોઈ ઈજા ન થાય. અહીં લગભગ સો કરતાં વધારે માણસો કામ કરે છે. કહેવાય છે કે તેઓના પૂર્વજ પણ આ કામ કરતા આવ્યા છે, તેથી તેમના બાળકો પણ આ કામ ખૂબ જ ઝડપથી કરી શકે છે. પરંતુ હવે આ ફળોમાંથી કાઢવામાં આવતી સોપારીનો સ્વાદ ખૂબ જ કડવો હોય છે. તેથી હવે આ સોપારીની કડવાશ દૂર કરવા માટે એક મોટી ભઠ્ઠીમાં તમામ સોપારીને કાથાના પાણીમાં ઉકાળવામાં આવે છે. આમ કરવાથી સોપારીનો સ્વાદ કડવામાંથી મીઠામાં બદલાઈ જાય છે અને કાથાના પાણીમાં ઉકાળવાથી સોપારીનો રંગ ઘાટો લાલ થઈ જાય છે. હવે આ બધી સોપારીને દસ દિવસ સુધી તડકામાં સુકવવામાં આવે છે અને સમય સમય પર તેને ફેરવવામાં આવે છે, જેથી કરીને બધી સોપારી સારી રીતે સુકાઈને તૈયાર થઈ જાય. અને હવે આ તૈયાર કરેલી સોપારી ગુટખા બનાવવાની ફેક્ટરીમાં મોકલવામાં આવે છે.